હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આપણે સવાર સવારમાં જ આપણે જાગી જાગીને વી આવ્યા છીએ અને આપણે નાસ્તો બાસ્તો થઈ ગયો છે અને આપણે ખેતરમાં આંટો મારવા વી આવ્યા છે અને આપણે ટ્રેક્ટર આવી ગયું છે અને આપણે જવાનું છે હવે કપા વીણવા. આપણે કપા મણમણ જ થાય છે ને આપણે ખેડૂતનો ભાવ આપણે આપતા નથી ને.
અને અત્યારમાં બહુ ટાઈટ ભાઈ.
હા, ભલે ભાઈ, ભલે ભાઈ, ભલે ભાઈ હો.
આમ ફોનમાં દેખાવા દે, આડે લખી લાલા ભગવાન.
હાલો કે આપણે પૂગીએ છે કપા વીણવા. ગાઈસ, કપા જવો હોય તો આપણે આવો કપા થઈ ગયો. હા, બગડી નાખ્યો છે વરસાદે. આપણા બધા તો બધા મજૂર પણ ગયો છે ને આપણે એટલે.
હાલો જો દેખો દર્શક મિત્રો, કેવા કપા વીણે છે અમારા હાર્દિકભાઈ. એને કેટલી ફાઈવ છે જુઓ, જુઓ તો એને કેટલી ફાઈવ છે. અમારા પતિદેવ છે,
બંધ કરજે.
કેટલો કપા વીણે છે. એકલા હકવાલા જ ભેગા કરી લીધા.
મિત્રો, આપણે બીજા ખેતરે, એટલે આપણે પાછા એવા છે બીજા ખેતરે ને આપણે બધા જાગરે આગરે બધા હાલ્યા જાય છે ને આપણે ઓલે હતું શૂટ નહોતું શું જરીક આમ ને આપણે મિની બ્લોકમાં બિના રહીએ. હેલો મિત્રો, આપણે જો વીસ મજૂર ઉતારી દીધા છે આપણે બીજા ખેતરમાં. બે વીઘાનું ખેતર છે ને અમારા મમ્મી તો હાલ્યા જાય ને મારા ઓલા રેવ બી ને આ બધા આગળ જાય છે ને કપા કેવો છે આગળ જોઈએ. કપા હાવ બગડી ગયેલો છે ને ભાવે જતા ને બધા કે હુઈએ જ જવાનું છે. ત્રણ ત્રણ વાગી જશે, બે વાગ્યા બીજા ખેતર ભેગા હતા ને આપણે આગળ જઈએ છીએ. હવે ખેતર કયું છે કાંઈ ખબર છે નહીં ને આગળ આગળ બધા હાલ્યા જઈ. હેલો મિત્રો, મારા મારા જે અભી લુલા છે તોય કપા ન પડે છે, તે વીણે છે. અને એક છોકરા બે આગળ આયલા જાય છે એના છોકરા ને અમારે જો આયલા જાય છે ધીમા ધીમા ને અમારે ઓલા મીના ધીમા ધીમા જાય છે. મિની બ્લોકમાં બને મિત્રો, કપાની ખુશીમાં આજે કપા બગડી જાય તમારે ડિસ્કો કરે છે. અમારે જે અભી ડિસ્કો કરતા હતા પાકડે બેન દીજે ડિસ્કો કરતા કરતા એ કે પાછો મારે નથી કરવાનું, અમે ડિસ્કો કરે છે ને આયલા જાય છે. મિની બ્લોકમાં બના રહી ને આપણે કપા આમ જો મિત્રો, આવો કપા હાવ વીણેલો છે ને અમને કપા વીણવાની કહે છે. જો મિત્રો, આ કપા છે. હેલો કહેશે, આપણે ચા આવી ગયો છે ને આપણે ચા પી લીધો છે ને આપણે મમ્મી જઈને બેઠા છે ને આપણે કંઈક આમ ડાયલોગ
આપણે અહીંયા રખડવા આવ્યા કે કપા વીણવા? ત્રણ કલાક તો આપણે રખડ્યા અહીંયા, એમાં હું કપા વીણી લેવું આપણે.
એમ કહે છે કે કપા વીણવા આવ્યા કે રખડવા આવ્યા કે ત્રણ કલાક તો રખડી લીધા છે ને આપણે તો કાનભાઈ અમે કપા વીણ્યા છે ને આપણે ડગો ને આપણે જે આવી ડગા ભાઈ છે કરે છે ને આપણે એરમાં પીડેલા છે એટલે આપણે થોડા થોડા કપા લેવા ગયા છે. શું કે આપણે કાનો કાનો શું કહે છે, તો રખડવા જ આવ્યા છીએ ને કપા વીણવા આવ્યો નથી.
એ કે ભાવના અમે કપા વીણવા નહીં આવ્યા ને તારા ભાવના સામે બેઠા છે. આપણે હેલો મિત્રો, મિની બ્લોગ ને બનાવી રહીએ. હેલો ટીમ, એટલે આપણે કપા વીણાઈ ગયા છે ને બે વાગ્યા ચડ્યા હતા અને આપણે ત્રણ વાગ્યા પર આવી આવ્યા હતા. સા આવી ગયો હતો એટલે આપણે આ તો ગાડી થઈ છે ને અમારા મમ્મી બેઠા ને આપણે પૂરો ને ડગો તો માંડી વીણે ને આપણે વિઠ્ઠલ કાકા તો માંડી વીણે છે પેટ પૂજા કરવા હાટો. ને આપણે બ્લોગ કેમ છો? આપણે કપાણીને વૈયા છે ઘરે ને આપણે મિની બ્લોગ થાય છે પૂરો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.